હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે હવે પાણીપુરી ખાઈ શકશે નહીં જેમાં શહેરમાં ત્રણ દિવસ પાણીપુરી વહેંચવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે પાણીપુરી વહેંચનારાઓને હાઈજીની ટ્રેનિંગ અપાશે અને તેમજ રોગચાળો વકરતા આરોગ્ય વિભાગે આ નિર્ણય લીધો છે વડોદરામાં પાણીપુરીના વિક્રેતાને ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે માંજલપુર વિસ્તારમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા છે તેમાં પાણીપુરી બનાવનારને ત્યાં ગંદકી જોવા મળી છે અને પચીસ કિલોથી વધુ સડેલા બટેકાનો નાશ કરવામાં આવ્યો છે તેમજ ત્રણ કિલોથી વધુ અખાદ્ય ચણાનો નાશ કરાયો છે આરોગ્ય અમલદાર મુકેશ વૈદ્યનો આ નિર્ણય છે જેમાં આગામી ત્રણ દિવસ શહેરમાં પાણીપુરી વેચવા દેવામાં આવશે અને રોગચાળો વકરતા આરોગ્ય વિભાગે નિર્ણય કર્યો છે તેમજ રોગચાળો કાબૂમાં નહીં આવે ત્યાં સુધી કાર્યવાહી ચાલુ રહેશે તેમ આરોગ્ય વિભાગે જણાવ્યું છે સતત બે દિવસથી ચાર ટીમો કામગીરી કરી રહી છે તેમજ હવે પાણીપુરી વેચનારાઓને આઈ ટ્રેનિંગ આપવામાં આવશે તો હાલ માટે આટલું જ મળ્યું છે ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે